હવે બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? તો આજે આપણે નવો બ્લોક લઈને આવી ગયા છીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આપણે અહીંયા બારી છે, તો આ બારીમાં ગોલાઈ આવશે, તો તમને બતાવી દઉં કેવી રીતનું થશે એ. જો આવી રીતનું હવે આના ઉપર ભરાઈ આવશે. આ ગોલાઈ ચણાઈ ગઈ છે, હવે આના ઉપર આપણે ભરાઈ કરવાની છે. બારીમાં લોખંડની નાખી અને પછી ભરાઈ થશે. આ છે બારી એલિવેશનની, અને આગળ બધું તમને બતાવું કે અંદર આ બધું લેન્ટર લેવલ થઈ ગયું છે. હવે આના ઉપર લેન્ટર આવશે પાછા ભરવાના. આ જો બધું નીચેને માળે કમ્પ્લીટ થઈ ગયું છે લેન્ટર લેવલ. આમાં બધામાં હવે લેન્ટર ભરવાના જ છે. તો હવે સેન્ટિંગવાળા લગાડશે એટલે આપણે લેન્ટર ભરવાનું થશે. આમાં એટલી ચણતર આમાં થઈ ગઈ છે નીચે, તમે જોઈ શકો છો કે જો આપણે આ બધું નીચેનું લેન્ટર લેવલ કમ્પ્લીટ થઈ ગયું છે. આવી રીતનું કંઈક છે આપણે પ્લાન. આમાં બધામાં લેન્ટર આવશે એટલા માટે હવે એટલી ચણતર રાખી દીધી છે. અહીંયા નીચે પણ એક લેન્ટર બારી લેવલે આવી ગયા છે. બારીના સીલ લેવલે એક એક લેન્ટર ભરાઈ ગયા છે. હવે ઉપર પાછો 8 ફૂટે પાછા લેન્ટર આવે છે, તો એ લેન્ટરનું બધું ચણતર થઈ ગઈ છે અને ઉપર હવે કેટલી ચણતર થઈ તે હવે તમને બતાવું. જો આ બારીની ગોલાઈ છે આવી રીતની, આના ઉપર હવે ભરાઈ કરવાની આવશે, પછી આ બધું કાઢી નાખવાનું. ભરાઈની જ ગોલાઈ બાકી રહેશે, બાકી અત્યારે જે ચણતર કરી છે એ બધી કાઢી નાખવાની છે, એ આગળ તમને બતાવીશ. જો અહીંયા ઉપરને માળે હવે આ બધી ચણતર, એટલી ચણતર આ થઈ ગઈ છે. હવે આના ઉપર પાછું લેન્ટર આવશે. આ સાઈડની દિવાલ છે એ ચણતર કરી દીધી છે અને આ બધી બાકી છે હજી ચણતર. તો અહીંયા ચણતર કામ ચાલુ છે ઉપરને બીજે માળે. નીચેનું લેન્ટર લેવલ થઈ ગયું, આ ઉપર હજી કામ ચાલુ છે અત્યારે. તો આવું કંઈક કામ કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક.
હાલો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.